કોબા ગામની પ્રાથમિક શાળામાં શ્રી પટેલ પ્રગતિ મંડળ, સુરત દ્વારા આંખ તથા અન્ય રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. માંડવીના દિવ્ય જયોત ટ્રસ્ટના સૌજન્યથી યોજાયેલ આંખ તથા અન્ય રોગોના નિદાન કેમ્પનું ઉદ્ઘાટન સાયણ સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ મનુભાઈ પટેલ, ઘી પુરુષોત્તમ ફાર્મર્સ અને ઓલપાડ કોટન પ્રમુખ મનહરભાઈ પટેલ, અસનાડ કોટન પ્રમુખ નિમેશ પટેલ, પટેલ પ્રગતિ મંડળના ઇન્ચાર્જ અધ્યક્ષ હસમુખ પટેલ અને પ્રમુખ પ્રવીણ પટેલની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડોક્ટર દ્રષ્ટિ પટેલે દાંત રોગના 27, ડોક્ટર નીરવ પટેલે ચામડી રોગના 35, ડોક્ટર ગુંજન માલવિયાની ટીમે હૃદય રોગના 27, ડોક્ટર વિશાલ પટેલે સ્ત્રી રોગના 21, ડોક્ટર પૂજા પટેલે ફિઝિયોથેરાપીના 26, ડોક્ટર પ્રતીક પટેલે હાડકાંના 34 તથા દિવ્ય જયોત ટ્રસ્ટ માંડવીના તબીબોએ આંખના રોગના 170 દર્દીઓને તપાસી મોતિયાના 30, અન્ય 7 રિફર દર્દીઓનું નિદાન કર્યું હતું. આ ઉપરાંત 97ને વિના મૂલ્યે ચશ્મા અને 11 દર્દીઓને દવા આપવામાં આવી હતી. આ પ્રસંગે કોબા ગામના સરપંચ દિલીપ પટેલ, આચાર્ય ધર્મેશ પટેલ, પટેલ પ્રગતિ મંડળના ટ્રસ્ટી જયંતિભાઈ અને મધુસૂદન પટેલ, ટ્રસ્ટના બે ઉપાધ્યક્ષો, મંત્રી, સહમંત્રી, કલ્યાણી મહિલા પાંખની સભ્યોએ ઉપસ્થિત રહી સેવા આપી હતી.